Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા આજે અજમેર બોમ્બ બ્લાસ્ટના આતંકી ભાવેશ સામે કાનૂની કાર્યવાહી કરવા અને ધાર્મિક લાગણી દુભાવવા અને કોમી વૈમનસ્ય ફેલાવવા બદલ ગુનો દાખલ કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
ભરૂચના આઠસો વર્ષ જૂની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બ કાંડના આરોપી જે હાલ જામીન પર હોય તેના મસ્જિદ પરિસરમાં ચપ્પલ પહેરીને પ્રવેશ બદલ તેની સામે કાર્યવાહી કરવા તેમજ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાય તેવા પ્રયાસ બદલ કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર સમસ્ત મુસ્લિમ સમાજ Bharuch જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ગત તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં દર્શનાર્થે સવારના સુમારે મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ સમાજના લોકો આવ્યા હતા. તેમણે પોલીસ બંદોબસ્ત સાથે શાંતિથી ઐતિહાસિક જુમ્મા મસ્જિદના દર્શન કરીને ત્યારબાદ ગયા હતા. જેથી જુમ્મા મસ્જિદના વહીવટકર્તા અને આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસન તથા દર્શનાર્થીઓને પૂરેપૂરો સાથ સહકાર આપી દર્શન કરાવી રહ્યા હતા. ત્યારે આશરે સાડા ચાર વાગ્યાના અરસામાં ત્યાં ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ પોલીસ બંદોબસ્ત સાથે પ્રવેશ કર્યો હતો. ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી અગાઉ સન બે હજાર સાતના અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી તથા સજા પામેલ ઈસમ હોય અને હાલ કોર્ટમાંથી માર્ચ બે હજાર સત્તરથી જામીન પર હોય અને Bharuch આવ્યા બાદ પણ મુસ્લિમ સમાજ વિરુદ્ધ ષડયંત્રો રચી મુસ્લિમ સમાજની લાગણી દુભાવવામાં આવી હોવાના ગંભીર આરોપ આવેદનપત્રમાં મુકાયા છે. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, મુસ્લિમ સમાજના પવિત્ર ધાર્મિક સ્થળ પર પોલીસ બંદોબસ્ત સાથે મસ્જિદના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરી મસ્જિદની ઉપરના ગુંબજના ભાગમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો, જેને લઈને મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી અને ભરૂચમાં કાયદો વ્યવસ્થા અને ભાઈચારો જળવાઈ રહે તે અંગે ચિંતા, ભય અને રોષનો માહોલ ઊભો થતા Bharuch મુસ્લિમ સમુદાયે આ ઘટનાને ખુલ્લે આમ વિરોધ કર્યો હોવાનું જણાવ્યું હતું અને ધાર્મિક સ્થળની પવિત્રતા અને સમાજમાં ભાઈચારો અને સુરક્ષા જળવાઈ રહે તે અંગે ચિંતા વ્યક્ત કરવા ઉપરાંત તેમણે વર્ષ બે હજાર બેથી અત્યાર સુધી ભાવેશ પટેલે દ્વારા કરવામાં આવેલ મુસ્લિમ વિરોધી કૃત્યને આવેદનપત્રમાં દર્શાવી આ મામલે શહેર જિલ્લામાં શાંતિ જળવાઈ રહે તે માટે તેના સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારના રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે ભરૂચની ઐતિહાસિક જામા મસ્જિદમાં અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી જે જામીન પર અત્યારે હાલ મુક્ત થયેલો છે તે વ્યક્તિ પોલીસ પ્રશાસનની રૂબરૂમાં Bharuch જામા મસ્જિદમાં ઘૂસે છે, મસ્જિદના અંદર પડા પોતપોતાની રીતે એ કરે છે અને ત્યારબાદ ચપ્પલ પહેરીને આ ભાવેશ પટેલ મસ્જિદના ગુંબજ પર ચડી જાય છે. એનાથી અમે સમસ્ત Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ આ લાગણીને, આ જે ઘટના બની એને વખોડીએ જ. Bharuch જિલ્લા વહીવટીતંત્ર, એસપી સાહેબ પાસે બી ડિવિઝનને માંગ કરીએ, આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે અમે Bharuch જિલ્લા કલેક્ટરશ્રી મારફતે રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલ ડીજીપી સાહેબ, રેન્જ આઈજી, કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહ સચિવ, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધીને એક માંગ કરીએ કે આ ભાવેશ પટેલે જે કાયદો હાથમાં લઈ અને Bharuch શહેરની શાંતિ જોખમવાનું જે કાર્ય કરેલું છે એ સાખી લેવામાં નહીં આવે, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને ભરૂચમાં Bharuch શહેર તો એક શાંતિપ્રિય શહેર છે અને તમામ ધર્મના લોકો હળી મળીને અહીંયા રહે છે. ફરી વખતે હિન્દુસ્તાનના તમામ હિન્દુ ભાઈઓને પણ અપીલ કરું, અમને એકસો ને ચાલીસ કરોડ લોકોથી વાંધો હતી. આ વ્યક્તિએ જે અંદર આવી અને કાયદો હાથમાં લઈ અને Bharuch શહેરની જે પરિસ્થિતિ બગાડવાનો પ્રયત્ન કર્યો, એનો અમે સખત શબ્દમાં વિરોધ કર્યો અને એની સામે એફઆઈઆર દાખલ થાય એવી માંગ સાથે ભરૂચના કલેક્ટર સાહેબને મુસ્લિમ સમાજ તથા અમારા તમામ ધર્મના અહીંયા લોકો ભેગા છે અને આવેદનપત્ર આપવામાં આવેલા છે.